સાંજની વેળા હતી. સૂર્યનારાયણ આથમવાની તૈયારીમાં હતા. ઝાડવાના છાંયડા હેઠે એક ડોશીમાં ઉખડતા શ્વાસે અને ભરેલી આંખે બેઠી હતી. એની એક આંખ ફૂટેલી હતી અને બીજીથી પણ માંડ માંડ ધૂંધળું ધૂંધળું દેખાતું હતું. આ એ જ માં હતી જેને પોતાના દીકરાને પેટે પાટા બાંધીને, લાડકોડથી ઉછેરીને જુવાન કર્યો હતો. પણ આજે એ જ દીકરાની પથ્થર જેવી કઠોરતાને લીધે એને ઠોકરો ખાવા મજબૂર થવું પડ્યું. જે દીકરાને એને પોતાના લોહી પરસેવાથી સિંચ્યો હતો, એણે જ આજે એના સુખનો સંસાર ઉજાડી નાખ્યો હતો. મજબૂરીમાં એ માં એક ઝાડ નીચે બેઠી હતી. હાથમાં દૂધની નાની એવી બોટલ હતી, જે કોઈ દયાળુ મુસાફર દયા ખાઈને આપી ગયો હતો. ભૂખથી બેહાલ માએ જેવું ઢાંકણું ખોલીને ઘૂંટડો ભરવાની કોશિશ કરી, ત્યાં જ વાઈડમાંથી સાંઈ સાંઈ કરતો અવાજ આવ્યો. એનું કાળજું ધડકી ગયું, આંખો ફાટી ગઈ. જોયું તો એક સાપ લોહી લુહાણ થયેલો એની તરફ સરકી રહ્યો હતો. પાછળ પાછળ એક મદારી બીન વગાડતો એનો પીછો કરતો હતો. પણ વિધાતાના લેખ તો જુઓ, એ સાપ ગમે તેમ કરીને મદારીના હાથમાંથી બચી નીકળ્યો અને સીધો માના ફાટેલા તૂટેલા સાડીના છેડામાં જઈને છુપાઈ ગયો. માનો શ્વાસ અદ્ધર થઈ ગયો. આખું શરીર થરથરવા માંડ્યું. પણ એ જ વખતે ભગવાનની લીલાથી સાપ માણસની જેમ બોલવા લાગ્યો. બા, બીવો માવો માં, હું તમને કાંઈ નુકસાન નહીં પોગાડું. મારો શત્રુ પાછળ પડ્યો છે. હું બહુ ઘાયલ છું, મને
આશરો આપો.
માં તો અવાક થઈ ગયા કે આ સાપ પણ બોલે છે. એનું દિલ પીગળી ગયું. આંખમાંથી આંસુ વહેવા માંડ્યા. ધ્રુજતા હાથે એણે પોતાના ફાટેલા સાડીના છેડામાં સાપને છુપાવી દીધો. એટલામાં મદારી પાસે આવ્યો અને બોલ્યો, એ ડોશી, અહીંથી કોઈ સાપ નીકળ્યો છે? માએ ધ્રુજતા અવાજે કીધું, ના બેટા, મેં કોઈ સાપને નથી જોયો. મદારી બીજા રસ્તે વળી ગયો. સાપ છેડામાંથી બહાર નીકળ્યો અને બોલ્યો, બા, તમે મારો જીવ બચાવ્યો છે. હું આખી જિંદગી તમારો આ ઉપકાર નહીં ભૂલું. પણ તમે શું કામ રોવો છો? મને કહો, હું તમારી શું મદદ કરી શકું? આ સાંભળતા જ માની આંખોમાંથી આંસુની ધાર વહેવા માંડી. એને દર્દભર્યા અવાજે કીધું, જો સાંભળવું જ હોય તો કાળજું કઠણ કાળજું કઠણ કરી લેજે. મારી આ વાત બહુ દુઃખદાયક છે. એને ધ્રુજતા શબ્દોમાં પોતાનું દુઃખ કહેવાનું ચાલુ કર્યું.
મારા પેટમાં બાળક હતું ને મારા પતિ આ દુનિયા છોડીને વયા ગયા. સાસરીવાળાએ મને ધક્કા મારીને ઘર બહાર કાઢી મૂકી કે ક્યાંક મિલકતમાં ભાગ ન પડાવે. એકલી હું અહીં ત્યાં ઠોકરો ખાતી રહી. પછી ગામના એક શેઠે દયા ખાઈને મને એના ઘરે કામ પર રાખી અને માથું છુપાવવા માટીનું એક નાનું ખોરડું આપ્યું. દિવસો પર દિવસો પસાર થતા ગયા અને ભગવાને મને દીકરા જેવું રતન આપ્યું. એ તો મારા કાળજાનો કટકો, મારી આંખનો તારો હતો. એના ટેકે જ હું ફરી જીવતી થઈ હતી. પણ ભાગ્યને કાંઈક બીજું જ મંજૂર હતું. એક દિવસ હું મારા નાનકડા દીકરાને લઈને કામ પરથી પાછી વળતી હતી, ત્યાં અચાનક જોરદાર વંટોળ આવ્યો અને એક ઝાડવું મારા દીકરા માથે પડ્યું. એની એક માસૂમ આંખ ફૂટી ગઈ. એ વખતે મારું કાળજું ચીરાઈ ગયું. હું વિચારવા લાગી કે જ્યારે મારો દીકરો મોટો થશે ત્યારે લોકો એને બાડો કહીને મેણા મારશે. હું આ અપમાન સહન નહોતી કરી શકતી. મારી ઈચ્છા હતી કે મારો દીકરો ભણી ગણીને સાહેબ બને. હું દોડીને એને ડોક્ટર પાસે લઈ ગઈ. તપાસ્યા પછી ડોક્ટર બોલ્યા કે આંખની રોશની કાયમ માટે વહી ગઈ છે, પણ જો પૈસા હોય તો નવી આંખ બેસાડી શકાય. મેં થરથરતા હોઠે કીધું, સાહેબ, મારી પાસે બે આંખો છે, એક કાઢીને મારા દીકરાને લગાડી દો. હું અંધારામાં જિંદગી કાઢી લઈશ, પણ મારા દીકરાને આંધળો નથી જોવો. ડોક્ટરે મારી આંખમાં જોઈને કીધું, માડી, તમે પહેલાં જ બહુ નબળા છો. આંખ કાઢવી તમારા માટે જીવનું જોખમ છે. પણ માનું કાળજું કોઈ વાત ક્યાં માને? મેં જીદ કરી, કરગરી, રોઈ રોઈને કીધું, સાહેબ, ભલે મારો જીવ વયો જાય, પણ મારા દીકરાની આંખ પાછી દઈ દો. મારી બે આંખો છે, એક કાઢીને મારા દીકરાને દઈ દો. હું અંધારી દુનિયામાં જીવી લઈશ, પણ મારો દીકરો અધૂરો ન રહેવો જોઈએ. છેવટે ડોક્ટર સાહેબ માની ગયા. મારી આંખ કાઢી નાખવામાં આવી અને મારા દીકરાને નવી રોશની મળી ગઈ. એ તો સાજો નરવો થઈ ગયો, નિશાળે જવા માંડ્યો. એ જ નિશાળમાં મને કચરા પોતાનું કામ મળી ગયું. હું દૂરથી એને જોઈ લેતી તો મારા કાળજામાં ટાઢક વળતી. પણ અફસોસ, મારો દીકરો મને એક આંખ વગરની જોઈને મારાથી નફરત કરવા માંડ્યો. નાનો હતો પણ એના દિલમાં પથ્થર ભરાઈ ગયો હતો. એ નિશાળમાં મને મા તરીકે ઓળખાવવાની ના પાડતો. એ કહેતો કે જે દિવસ તે મારા મિત્રો સામે કીધું છે કે તું મારી મા છો, તે દી તું મારું મરેલું મોઢું જોજે. આ સાંભળી મારું દિલ ચિરાઈ જતું, પણ હું ચૂપ રહેતી. જેમ જેમ એ મોટો થયો એની નફરત વધતી ગઈ. ક્યારેય મારી બાજુમાં બેસીને ખાતો નહીં. કહેતો કે માં, તને જોઈને મને સૂગ ચડે છે. ભગવાને તને એટલી કદરૂપી બનાવી છે કે તારી હારે બેસીને હું ખાઈ નથી શકતો કે તને જોઈ નથી શકતો.
હું રોતી રોતી કહેતી, બેટા, બે બટકા મારી હારે ખાઈ લે, મારા કાળજાને ટાઢક વળશે. પણ જો હું પાસે બેસતી તો એ ગુસ્સામાં થાળી ફેંકી દેતો. મારું દિલ થાતું કે એને બાથમાં ભરી લઉં, એનો થાક ઉતારી દઉં. પણ દીકરાની નફરત આગળ મારી મમતા હારી જતી. હવે મારો દીકરો જુવાનીના ઉંબરે પોગી ગયો હતો. નઠારા મિત્રોની સોબતે એને રખડતો કરી દીધો. વ્યસન અને ખરાબ કામોમાં પડી ગયો. એક દી મને જોરદાર તાવ ચડ્યો. હું કામ પર ન જઈ શકી અને ઘરે સૂતી રહી. દિલમાં એક જ આશા હતી કે કાશ મારો દીકરો આવે અને મને દવા લાવી દે. પણ દીકરો એ રાતે ઘરે ન આવ્યો, ના બીજી સવારે કે ના એના પછીના દિવસે. મારી બેચેની વધી ગઈ. હું પછેડી ઓઢીને બહાર નીકળી. એના મિત્રોને પૂછ્યું, બેટા, ક્યાંય મારો
કલ્પેશ દેખાયો?
કાલનો ઘરે નથી આવ્યો. એ લોકોએ હસીને મેનું માર્યું, માડી, તમે સાચે જ એની માં છો? એ તો કહે છે કે તમારે ને એને કાંઈ લેવા દેવા નથી. મારા કાળજા પર તો જાણે પહાડ તૂટી પડ્યો. પર મેં ધીરજ રાખી. સાંજ પડી ત્યારે દીકરો આવ્યો, પણ કૃપા બનીને નહીં, કાળ બનીને. હાથમાં લાકડી લીધી અને તાવથી ધ્રુજતી માનને એવી રીતે ટીપી કે શરીર પર સોળ ઉઠી ગયા. હું રોતી રોતી પડી ગઈ અને બસ એટલું જ કીધું, બેટા, મારી ભૂલ શું છે? મારો અપરાધ શું છે? એ ગરજ્યો, શું કામ ગઈ તી તું મારા મિત્રો પાસે? એ લોકોએ મારી મશ્કરી કરી. હવે બધા મને બાડીનો દીકરો કહે છે. તે મારી આબરૂ ધૂળમાં મેળવી દીધી. ના તું મરે છે, ના મારો પીછો છોડે છો. સારું છે કે હું જ આ ઘર છોડી દઉં. હું એના પગમાં પડી ગઈ, બેટા, જામાં. તું વયો જઈશ તો હું જીવતે જીવ મરી જઈશ. હું સોગંદ ખાઉં છું, હવે ક્યારેય કોઈને નહીં કહું કે તું મારો દીકરો છો. બસ, તું મારી આંખ સામે રે, તને જોઈને હું જીવી લઈશ. એ પછી તો એનો ચાલ ચલગત એવો થઈ ગયો કે કેટલાય દિવસો સુધી ગાયબ રહેતો. ક્યારેક 5 દિવસ, ક્યારેક 10 દિવસ, તો ક્યારેક મહિનાઓ પછી ઘરે આવતો. મેં મનમાં ઓરતા રાખ્યા હતા કે ચાલ, આના લગ્ન થાય તો કદાચ બધું બદલાઈ જાય. વહુ આવશે તો ઘર રોશન થશે, કદાચ દીકરાનું દિલ પીગળશે. પણ પ્રભુને કાંઈક બીજું જ મંજૂર હતું. આખો મહિનો વયો ગયો. પછી જ્યારે મારો દીકરો ઘરે આવ્યો ત્યારે એકલો નહોતો, એની હારે એની પત્ની હતી. એને જોઈને મારી આંખો ફાટી ગઈ. શું જુએ છે માં, આટલી આંખો ફાડીને? દીકરાએ હસતા હસતા કીધું. હું તો સ્તબ્ધ થઈ ગઈ. એને કીધું, આ મારી પત્ની છે, મેં લગ્ન કરી લીધા છે. મારું દિલ બેસી ગયું. કેટલા સપના જોયા હતા મેં દીકરાના લગ્નના, પણ એને મને પૂછ્યું પણ નહીં. ખેર, વિચાર્યું કે કાંઈ નહીં, હવે દીકરો મારી પાસે તો રહેશે.
પણ મને કયાં ખબર હતી કે આવનારી વહુ દીકરાથી પણ વધુ પથ્થર દિલની હશે. પહેલી જ નજરે મોઢું બગાડીને એ એના રૂમમાં વહી ગઈ. હું ચૂપચાપ એમની સેવામાં લાગી ગઈ. દીકરો કામે જાય એટલે વહુ હુકમ કરે, પગ દબાવો, તેલ નાખો, ચા બનાવો, ખાવાનું લાવો. થાકેલા હાડકાં હારે હું બધું કરતી રહી, પણ વહુ ક્યારેય રાજી ન થાતી. ક્યારેક તો દીકરો વહુ બહાર જમીને આવે ને હું ભૂખી સૂઈ જાતી. ધીરજ મારો સાથી બની ગયો. પછી એક દિવસ સમાચાર મચાર મળ્યા કે વહુ માં બનવાની છે. દીકરો તો હરખાયો નહોતો સમાતો. મને કીધું, માં, મારી પત્નીનું ધ્યાન રાખજે, એને કોઈ વસ્તુની કમી ન રહેવી જોઈએ. મેં માથું ધૂણાવીને કીધું, તું નિશ્ચિંત રહે બેટા. દીકરો થોડા દિવસ માટે કામે બહાર ગયો. વહુની સેવાનો બધો ભાર મારા માથે હતો. એ કહેતી, શું જુએ છે? ઝટ રસોઈ કર અને ચામાં દૂધ વધારે નાખજે, મારું બીપી લો થઈ જાય છે. હું બીમાર શરીરે એના પગ દબાવતી, રસોઈ કરતી. એક રાતે વહુ આરામથી સૂતી હતી અને હું એના પગ દબાવતી હતી. થાકને લીધે મારી આંખ લાગી ગઈ
અને મારું માથું એના પેટને અડી ગયું. વહુ તો જાણે ભડકો થઈ. ગુસ્સામાં એણે મને ધક્કો મારીને હેઠી પાડી દીધી. હું કરગરી, વહુ, જાણતા અજાણતા થઈ ગયું, માફ કરી દે. પણ એ તો વધુ વણસી. એટલામાં દીકરો ઘરે આવ્યો. વહુએ એને ઊંધી ચત્તી વાતો સમજાવી. દીકરો ત્રાડ્યો, તે મારા સંતાનને મારવાની કોશિશ કરી? તું તો કાયમની મારી શત્રુ રહી છો. આવી માં કરતા તો તું ઘર છોડી દે એ જ સારું. હું ધ્રુજતા હાથે દીકરાના પગે પડી, બેટા, હું ક્યાં જઈશ? હું ગઢી ડોસી છું. પણ એની આંખમાં લોહી ઉતરી આવ્યું હતું. એણે કીધું, જ્યાં મરવું હોય ત્યાં મર, પણ અમને શાંતિથી રહેવા દે. મેં લુગડાની પોટલી બાંધી, લાકડી લીધી અને બોલી, બેટા, છેલ્લી વાર મને ગળે લગાડી લે. નાનપણથી તે મને ક્યારેય નથી વળગાડી. આજે જીવ ભરીને તને તેડી લેવા દે, પછી ક્યારેય નહીં દેખાવ. પણ દીકરો મોઢું ફેરવીને ઊભો રહ્યો. વહુ બોલી, આ નાટક બંધ કર. જેટલી વાર લગાડશો એટલી જ ગાળો આપીશ. હું રોતી રોતી ઘર બહાર નીકળી ગઈ. ઠોકરો ખાતી રહી, કોઈ ખાવા રોટલો પણ ન આપતું. છેવટે થાકીને એક ઝાડ નીચે બેસી ગઈ. એ જ વખતે એક મુસાફરે મને દૂધની બોટલ આપી અને વયો ગયો. બોટલ હાથમાં હતી, પણ મારું મન તો ત્યાં જ હતું. ખબર નહીં દીકરાએ ખાધું હશે કે નહીં, વહુએ એને રોટલો આપ્યો હશે કે નહીં. મેં દૂધને અડ્યું પણ નહીં. ત્યાં જ ઝાડીઓમાંથી એક ભૂખ્યો સાપ નીકળ્યો. હું ચોંકી, પણ ડર કરતા દયા વધારે આવી. મેં દૂધ
વાટકામાં કાઢીને એની સામે મૂક્યું.
સાપે દૂધ ગટગટાવી લીધું અને બોલ્યો, માજી, આજથી હું તમારો દીકરો છું. આ દૂધનું ઋણ જરૂર ચૂકવીશ.
મારી આંખમાંથી આંસુ વહેવા માંડ્યા. દિલનો બોજ થોડો હળવો થયો. સવારે જ્યારે આંખ ખુલી તો સામે એક માટીની નવી ઝૂંપડી ઊભી હતી. દિવાલોમાંથી તાજી માટીની સુગંધ આવતી હતી. પલંગ પર ચોખ્ખી પથારી હતી. હું તો નવાઈ પામી ગઈ. કાલ તો હું ઝાડ નીચે હતી. એટલામાં એક રૂપાળો નવજુવાન સામે આવ્યો. આંખમાં તેજ અને ચહેરા પર ભોળપણ. એ મારા પગે બેસી ગયો અને બોલ્યો, માજી, હવે આ ઝૂંપડી તમારી છે. હવે તમને કોઈ દુઃખ નહીં પડે. મેં ધ્રુજતા હાથે એનું માથું પંપાળ્યું. બેટા, તું કોણ છો? એ હસ્યો અને બોલ્યો, માજી, હું એ જ છું જેને તમે રાતે દૂધ પાયું હતું. દિવસમાં હું તમારો દીકરો બનીને રહીશ અને રાતે એ જ સાપ બની જઈશ જેનાથી લોકો બીવે છે. તમારો દીકરો તમને મૂકી ગયો, પણ હું તમારા માટે બધું ન્યોછાવર કરી દઈશ. માની આંખમાંથી હરખના આંસુ વહેવા માંડ્યા. એની એકલતામાં હવે શાંતિ થઈ. દિવસે એ જુવાન જંગલમાંથી મધ, દૂધ, ફળ અને લાકડા લાવતો, દવા આપતો, જમા આપતો, જમવાનું બનાવતો અને પગ દબાવીને સુવરાવતો. ગામવાળાને કાંઈ ખબર નહોતી કે આ જુવાન કોણ છે. રાત પડતા જ એ ગાયબ થઈ જતો અને માં જોતી કે ઝૂંપડીની બહાર એ જ સાપ ફેણ ચડાવીને લાલ આંખે ચોકી કરી રહ્યો છે. વખત વીતતો ગયો. માને લાગ્યું કે એને સાચો દીકરો મળી ગયો, લોહીનો નહીં
પણ વફાદારીનો. પણ સાપનું દિલ હજી બળતું હતું. એને માને કીધું, માજી, જે દિવસ તમારી વહુને સંતાન થાશે તે દી હું મારો પહેલો ઘા કરીશ, એમનું સુખ છીનવી લઈશ. માં ધ્રુજી ગઈ, બેટા, દુઃખ દેજે પણ જીવ ન લેતો, એ મારું લોહી છે. સાપ હસ્યો, હું જીવ નહીં લઉં, પણ એ જ પીડા આપીશ જે તમે સહ્યું છે. થોડા દિવસ પછી દીકરા વહુને ઘરે પારણું બંધાયું. ખુશીઓ છવાઈ ગઈ. પણ જંગલની ઝૂંપડીમાં પેલા જુવાનની આંખો ઝેરી થઈ ગઈ. એ રાતે એ ઝૂંપડીમાં પળવારમાં એનું રૂપ બદલાઈ ગયું. ફેણ ચડાવેલો ભયાનક સાપ. એ ગામ પોગ્યો. દીકરાના ઘરની બારીએથી અંદર ઘૂસ્યો અને પારણા પાસારણા પાસે પહોંચ્યો. બાળકના ગાલ પર એની ઠંડી જીભ અડી. બાળક હસી પડ્યું. સાપે એને ધીરેથી લપેટી લીધું અને અંધારામાં ગાયબ થઈ ગયો. સવારે વહુ જાગી તો પારણું ખાલી. એની ચીસે આખું ગામ ધ્રુજાવી દીધું, મારું છોકરું, મારો લાલ ક્યાં ગયો? ગામવાળા ભેગા થયા. કોઈ કહે કૌતુક છે, કોઈ કહે શ્રાપ લાગ્યો છે, પણ સત્ય કોઈ જાણતું નહોતું. બાળક જંગલની ઝૂંપડીમાં માની ગોદમાં હસતું હતું. નવજુવાન હસતો હતો, માજી, આ હવે તમારું છે, આ તો ખાલી શરૂઆત છે. માં રોઈ પડી, બેટા, દયા કર.
નવજુવાનની આંખો લાલ થઈ ગઈ. દયા ત્યાં હોય જ્યાં દિલ હોય. એમના દિલમાં દયા નહોતી. હવે હું એમનું સુખ છીનવીને તમારા દૂધનું ઋણ ચૂકવીશ. વખત વીત્યો. વહુએ બીજો દીકરો જણ્યો. ફરી ખુશીઓ આવી, પણ ડર તો હતો જ. એ રાતે પહેરો હતો.
દીકરો સાવધ હતો, પણ કોઈ રોકી ન શક્યું. ઝૂંપડીમાં માં ફરી નવા પૌત્રને તેડીને બેઠી હતી અને જુવાન બોલ્યો, માજી, હવે બીજો વાર થાશે. માં ધ્રુજી ઉઠી, બેટા, જીવ ન લેતો. જુવાનનો અવાજ ઊંડો થઈ ગયો. હું લોહી નહીં વહાવું, પણ એમનું અભિમાન તોડીશ. પળવારમાં એ ગાયબ થઈ ગયો. જંગલમાંથી નીકળતા જ એનું અસલ રૂપ સામે હતું. ફેણ ફેલાવીને, આંખોમાં અંગારા અને દિલમાં ઝેર. લાલ આંખો ધખતી હતી. એ રગડતો સીધો દીકરાના ઘરે પોગ્યો. અવાજ વગર બારીમાંથી અંદર ગયો. બાળકના હોઠ પર હાસ્ય ખીલ્યું, જાણે એ એનું પોતાનું જ હોય. સાપે છોકરાને લપેટ્યો અને પડછાયાની જેમ ગાયબ થઈ ગયો. સવારે વહુની ચીસે રાતને ચીરી નાખી. પતિ દોડતો આવ્યો. બંને પાગલની જેમ ગોતવા માંડ્યા. કોઈ કહે વળગાડ છે, પણ સત્ય કોઈ ન જાણ્યું. જંગલની ઝૂંપડીમાં બાળક માની ગોદમાં હસતું હતું. માં રોતી હતી. જુવાન બોલ્યો, માજી, બીજો વાર પૂરો થયો, હજી ત્રણ બાકી છે. માં કાંપી ગઈ, બેટા, જીવ ન લેતો. જુવાન બોલ્યો, હું લોહી નહીં વહાવું, પણ એમનું સુખ છીનવીશ. તે રાતથી ગામમાં ભય છવાઈ ગયો. વહુ દર વખતે માં બને, પણ દર વખતે છોકરું ગાયબ થઈ જાય. પાંચેય છોકરા રાતોરાત છીનવાઈ ગયા. ચોકીદારો નકામા ગયા, તાળા નકામા ગયા, પ્રાર્થનાઓ નકામી ગઈ. બસ એ જ અંધારું અને એ જ ભયાનક વાર. હવે વહુની ધીરજ ખૂટી ગઈ હતી. ક્યારેક હસતી તો ક્યારેક ચીસો પાડતી. લોકો એને ગાંડી કહેવા માંડ્યા. દીકરાનું અભિમાન
ઓગળી ગયું, પણ સત્ય પડછાયામાં દબાયેલું હતું. આ દરમિયાન એક દિવસ ગામમાંથી એક તેજસ્વી સાધુ મહાત્મા નીકળ્યા. વહુને રોતી જોઈને પૂછ્યું, બેટા, શું કામ રોવે છો? વહુ એમના પગમાં પડી ગઈ, બાપા, મારા પાંચેય દીકરા ક્યાં છે? જીવે છે કે મરી ગયા? મહાત્માએ માથે હાથ ફેરવ્યો, તારા દીકરા મર્યા નથી બેટા, એ જીવે છે. એમને કોઈ અદ્રશ્ય શક્તિ નથી લઈ ગઈ. દર વખતે એક સાપ આવ્યો અને તારા બાળકોને જંગલની ઝૂંપડીમાં લઈ ગયો. ત્યાં એ સલામત છે. વહુ ધ્રુજી ઉઠી, પણ એ સાપ મારા બાળકોને શું કામ લઈ ગયો? મહાત્મા બોલ્યા, આ તારા કર્મોનું ફળ છે. હવે તારી પરીક્ષા બાકી છે. રસ્તો જંગલ તરફ જાય છે, ત્યાં જ સત્ય તારી વાટ જુએ છે. વહુ ચીખી, મને મારા બાળકો જોઈએ, ભલે મારો જીવ વયો જાય. સાધુ બોલ્યા, હું તને રસ્તો બતાવીશ, પણ સામનો તારે જાતે જ કરવો પડશે.
સાધુ આગળ, વહુ અને એનો પતિ પાછળ. રસ્તો લાંબો અને ભયાનક હતો. થોડે દૂર ગયા ત્યાં ઝૂંપડી દેખાણી. વહુના શ્વાસ તેજ થઈ ગયા. જુઓ પેલી ઝૂંપડી, નક્કી મારા બાળકો ત્યાં જ છે. બંને ત્યાં દોડ્યા, પણ જેવું એ ઝૂંપડી પાસે પોગ્યા, જમીન ધ્રુજી ઉઠી. એક ભયાનક ફૂફાડાએ હવાને ચીરી નાખી. ઝૂંપડીની સામે જ પેલો લાંબો ઝેરી સાપ ઊભો હતો. એની લાલ આંખો અંગારા જેવી બળતી હતી. ફેણ આકાશ સુધી અડતી હતી. વહુ એનો હાથ પકડીને બોલી, આજ એ સાપ છે. સાપનો પેલો ફૂફાડો એટલો ભયંકર હતો કે ધરતી ફાટી જાય જાય. વહુ ચીખી, હટી જા, મારા બાળકો મને
દઈ દે. સાપે જમીન પર ફેણ પછારી એટલી સહેલાઈથી. તે વિચાર્યું હતું કે એક મા પાસેથી છીનવેલો દીકરો અને એનો હિસાબ એમ જ પૂરો થઈ જશે. વહુ કરગરીને રોવા માંડી. સાપે કીધું, જે દી તે એક મા પાસેથી એનો દીકરો છીનવ્યો ત્યારે તને પીડા નહોતી થઈ? આજે તારી પીડા તો શરૂઆત છે. વહુએ ઝૂંપડીમાં નજર કરી તો અંદરમાં બાળકોને હૈયા સરસા ચાંપીને રમાડતી હતી. એની આંખમાં શાંતિ હતી. વહુ ચીખી, માં, મારા બાળકો! માનું દિલ પીગળ્યું, પણ એણે બાળકોને કસીને પકડી રાખ્યા. સાપે ફેણ ફેલાવીને કીધું, હજી અંદર જવાની રજા નથી. તમારા કર્મોનો હિસાબ બાકી છે. આ બાળકો એ માનું સુખ છે જેને તમે રડાવી હતી. દીકરો તો નીચું જોઈને ઊભો રહ્યો. ત્યારે સાપ બોલ્યો, જાણે છે તારી માં એક આંખે કેમ કાની છે? એ તારા લીધે છે. દીકરો સ્તબ્ધ થઈ ગયો. સાપ બોલ્યો, નાનપણમાં જ્યારે અકસ્માતમાં તારી આંખ વહી ગઈ હતી, લોકો તને બાડો કહેતા. તારીમાંથી આ સહન ન થયું. એણે પોતાની એક આંખ ડોક્ટરને દઈ દીધી, જેથી તને રોશની મળે. એ પોતે અંધારામાં જીવી, પણ તારા માટે કુરબાન થઈ ગઈ. અને તે એ જ માને હળદૂત કરી, ભૂખી રાખી. હવે તું કહે છે કે તને દુઃખ છે? ના, હજી તો અસલ દુઃખ બાકી છે. તારા બાળકોની તડપ એનો જ હિસ્સો છે. દીકરો જમીન પર પછડાઈને ચીખવા માંડ્યો, માં, મને માફ કરી દે. સાપ ગરજ્યો, માએ તો દિલમાં માફ કરી દીધા છે, પણ ન્યાય બાકી છે. વહુ દીકરો દરવાજા બહાર બેસી ગયા.
આંસુ સુકાઈ ગયા, પણ દિલ લોહીલુહાણ હતું.
ત્યારે દીકરાએ પાગલની જેમ કીધું, માં, તે મને આંખ આપીને રોશની દીધી હતી. આજે હું આ આંખ કાઢીને તને પાછી દઈ દઈશ. જો દરવાજો નહીં ખોલે તો હું પથ્થરથી ફોડી નાખીશ.
આ સાંભળી અંદર બેઠેલી માનું કાળજું કંપી ગયું. એના હાથમાંથી રમકડા પડી ગયા. એ ચીખીના બેટા, એવું ન કરતો, મારું દિલ ફાટી જાશે. વહુ પણ કરગરી, માજી, દરવાજો ખોલો. અમે સોગંદ ખાઈએ છીએ, હવે ક્યારેય તમારું દિલ નહીં દુભાવીએ. તમારા પગમાં જ જિંદગી કાઢશું. માં ધ્રુજતા હાથે ઉઠી. સાપે મા તરફ જોયું. માએ કીધું, બેટા, હવે એમની પરીક્ષા પૂરી થઈ ગઈ. બદલો અહીં જ પૂરો કરી દે. સાપની આંખમાં પહેલીવાર ભીનાશ દેખાણી. એણે ધીરેથી ફેણ નીચી કરી અને રસ્તો કરી દીધો. અંદરથી બાળકોની હસી ગુંજવા માંડી. વહુ દરવાજા તરફ દોડી, દીકરો એની પાછળ. દરવાજો ખુલી ગયો. પાંચેય બાળકો બહાર દોડ્યા અને માને વળગી પડ્યા. વહુ એમને છાતીએ લગાડીને રોવા માંડી. દીકરાએ બધાને ગળે લગાડ્યા અને જમીન પર પડીને ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યો. મા પાસે ઊભી હતી. એણે દીકરાને બેઠો કર્યો અને હૈયા સરસો ચાંપ્યો. વર્ષો પછી આજે મારું દિલ હળવું થયું બેટા, હવે મને શાંતિ છે. દીકરો બોલ્યો, માં, મેં આખી જિંદગી ભૂલો જ કરી છે, પણ તમને વચન આપું છું, છેલ્લી ઘડી સુધી તારા પગમાં રહીશ. વહુએ પણ માના હાથ પકડ્યા. માજી, હવે તમે અમારી માં છો, અમને માફ કરી દો. અમે
તમને ફૂલની જેમ રાખશું.
સાપ ખૂણામાં બેસીને બધું જોતો હતો. આજે એની આંખમાંથી ઝેર નહીં પણ આંસુ ટપકતા હતા. એણે ભારે અવાજે કીધું, યાદ રાખજો, જો વચન આપેલું તોડશો તો હું પાછો આવીશ. તો મિત્રો, આ વાર્તા માત્ર મનોરંજન અને શિક્ષણના હેતુથી બનાવવામાં આવી છે. આમાં દર્શાવેલા તમામ પાત્રો, ઘટનાઓ અને સંવાદો કાલ્પનિક છે. કોઈ પણ વાસ્તવિક વ્યક્તિ, સંસ્થા કે ઘટના સાથે આનો કોઈ સંબંધ નથી. કૃપા કરીને આને માત્ર વાર્તા તરીકે જુઓ અને એનો આનંદ લો. અમે કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવા માંગતા નથી. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. જો તમને આ વાર્તા ગમી હોય તો પોતાનો પ્રેમ બતાવવાનું ભૂલતા નહીં. વિડીયોને એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં માતાના સાચા પ્રેમ વિશે તમારો શું અભિપ્રાય છે તે જરૂર જણાવજો. તો ચાલો મળીએ આવી જ એક બીજી દિલને સ્પર્શી જાય તેવી વાર્તા સાથે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.